બરાબર. આ અવાજ જતો રહ્યો ને એટલે આમ થાય, આમ બધું કોઈ નહીં, મારા મમ્મી નહીં. બહાર કાઢજો.
હવે ઉંમર થઈ એટલે અવાજ જતો જ રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લે. કાલે એનો હતો ને આજે એનો. હા, જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે એનો બાર ફિકર ઉડી જોય.
મારે તો બધું ભરે,
હોય
પાણી ભરે ને ઉંમરે ભરે. શું કેવું?
એટલે આખી જિંદગી પાણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા આવીને ઉભા નહીં તરત યાર, શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આપવું જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધા જ ખબર પડે પછી. આપણે જુઓ, એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એમને એમને ફેરથી ભાભરની એક જ રાય, હા, પીવો હરીફાની ચા. બધા ગયા કે નહીં? બધા
એ એ એ ડાબડી મુઢા નાટક કરી દો, હવે નાટક કરી દો.
આખું ભાભર આવ્યું. એ એ એ ફોનમાં વિડીયો ચાલુ. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને વધારે નાટક ના કરતો ને કે થાપાયો બધા વચ્ચે તારા મને ડાબડી મુઢા કઈની વાતનો બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપવાની તાકાત નહીં તને કહું હું. એ તો આ બંકાના આ બંકાના બધું આલેલું તને કહું હું.
અને એમ નહીં, તમે એક વિડીયો જોયું હશે વાઘુબાનો બ્લોક, બરોબર? એમાં એમાં આ બંકો વાણ હતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અઢિયા ચડી ગયો હતો. અને હરી આ હરી રે ને, હરી અત્યારે ચાનું ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો લુગડા ઘસતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા કોરા કરતે આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ અવાજ જતો રે ઘડી ઘડી.
અવાજ જતો રહ્યો.
હેલો,
હેલો
ખરેખર અમે એવું વિચારીને આવ્યા હતા કે ભાભરમાં પહેલી વાર જો છો, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિકર કોઈ હરખાઈ આપવા દે એમ નહીં,
હા,
હેલો,
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણી વાર ઘણી વાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકણે કોઈ વાપરતું નહીં. તાણી
એટલે હવે દારૂડિયાનું કોણ આપણે યાર? શું કેવું? એક નંબરનું દારૂડી છે અરે તમને કહું હું, સવારમાં હેડીને જાય અને હોજે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
એટલે એક મિનિટ, તાર જોવું જ છે ને. જો ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ કાળું બલ્લુ કાળિયા, હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો, બરોબર?
શાંતિ રાખો તમે,
વાપરી ભઈલો, ઓ ભઈલો.
ભલે ઉભા હવે
હવે એ એક પ્રેમ છે, ભલે ઉભા, શાંતિ જાળવો, ખાલી નાના બાળકોને હાચવજો, બરોબર? અને હવે બોલું કે ના બોલું? એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા, મારા બાબરના બગડેલા બંકા. હા છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું આજે?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું? એવું
ઓવે ઓવે. અને આપણે છે ને,
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા, કની
રિબિન રિબિન
હા, ઓવે, હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
હા ચાલે. એ
હા,
વધારે દાદાગીરી ના કર, તને કહું હું.
ધક્કા ના મારો ભાઈલો, ધક્કા ના મારો, શાંતિથી ઉભા રહો.
હા, દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભેળો થાય જજો, ખબર પડે તને.
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આજ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘડા દોત પડી ગયા હોત. ઓવે, એટલે આપણે હરીભા ચાનું પડીકું લઈને આયા છીએ, બરોબર? નહીં લાયા? એટલે એનો મતલબ કે હરીભાની ચા આપણે ભાભરમાં ઓપનિંગ થઈ ગયું છે, બરોબર? એટલે તમારે સપોર્ટ કરવાનો છે, બરોબર? બાકી હરીના કાકે તો કીધું જ છે, વડીલોની એક જ રાય અને પીવો. હા, એટલે આપણે પેલા સિદ્ધરાજી હતા ને, એને પાટણ દોડાવો તાણી હો, ઓવે ગાડી લઈને, કે ખરેખર આ બંકા તો બગડેલા, ખાલી કરી નાખ્યો સ્ટોક ઘરી વાણમાં. એટલે એ રીતનો તમારે સપોર્ટ કરવાનો છે. અને આપણી મોટાનું તો વાપરતા જ નહીં, અને ચકરી છે, ઉપરનો મારો અને ખાલી છે એમ.
અલા ઊંધું પકડ્યું મૂર્ખા, આમાં પકડ.
એ તો અમે હરીએ ફરી ગયેલો હતો, વાયકણ પાકીટ અમારા હાથમાં ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હજી એ ચાનું ખોલ્યું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ તાણે મેળવશે.
હું હું વિચારું છું, ના ના
હાલ તો મોઢું ખોલો, મોઢું ખોલો હાલ.
હે
ફૂમતાઈ, આપણે બે જણા શું મેટર લઈ રહ્યા મોટી મોટી,
હા, મેટરાન તો પછી છેલ્લે માર ખાતા મરી જાય યાર, જવા દે ને તારે તાણે.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં. એક દંડો હારે પોલીસ સ્ટેશનમાં જો હોત ને તો મેટરો ભૂલી જોત.
શાંતિ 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 ધારો.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની?
છે? એ બાબાનો અવાજ નહીં આવતો યાર.
એટલે જે પાછળના મિત્રો ઊભા છે,
હમ એ સ્ટેચ્યુ થઈ ગયા છે. હરિભાની ચા કેટલા જણાને લઈ જવાની છે? હા એમ બરાબર. જો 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 આપણે કોઈ વધારે કહેતા નહીં, પણ એ સો સાત વર્ષથી અમે વિડીયો બનાવે છે, બરાબર? અમારું વિડીયો તમે સવારે સાત વાગે ચાલુ કરીને બેસી જાઓ છો, પણ તમને એટલો એટલો વિશ્વાસ જરૂર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ હશે નહીં. આખી ફેમિલી બેસીને જોવાની તો વાંધો ના આવે એવા અમારા વિડીયો હોય છે, બરાબર છે? એટલે એટલો વિશ્વાસ રાખજો, હરીફાની ચાની જે હાલ ક્વોલિટી છે ને એવી ને એવી આજીવન રાખવાની છે, એટલે સપોર્ટ કરજો એમ. હા,
હું નહીં કહેતો હું નહીં કહેતો કે અરે ચકરી છે. હવે આરે સપોર્ટ ના કરતા હોત તો આટલી ભીડ હોત?
એટલે સપોર્ટ તો કરે છે યાર, પણ આગળ કરતા રહેજો એમ.
ડાબડી મુઠા. હા,
કેવું બોલ્યો મૂર્ખા તાણે બધી
ઓવે ઓવે, ના ના, એ તો બરોબર છે. અરે આ પેકેટ આવી ગયું છે, બરોબર. હવે તારો કાકો જે કહેતો હોય ને એ કહી દે હોય કણ. ચોખ્ખી વાત છે.
કાતરો.
અલ્યા ભાઈ, માર કાકાએ મને એકલાને ચો કીધું છે? હે, આખા વાહમાં બધાને કઈ કઈ ગયા છે, પણ તમે યાદ નહીં રાખતા અને હું યાદ રાખીને બેસી ગયો છું.
અરે પેલા કંકોડા વેરી નાખે તો તમે ધપી દો.
અલ્યા તમે તો આમથી ઠેઠથી દગાડા છો, બંધ થકી હવે તાણી.
એવું એમ? એટલે અમારા તેતરાઈ જે હતા ને તેતરાઈ, એના લીધે તો આ કાતરાઈનું નામ જ થયું હતું, તમને કહું હું. હવે ધપી દો. હા, કાતરાઈને તેતરાઈને છે ને આરા માહોલમાં ના લાવો. હા, નકે ઘણા એનું બગડી જાય એમ.
હેલો હેલો, હવે તું બંધ થા.
ફોન ચાલુ
તેતરાઈ નો ખાલી હોય કણ ફોટો હું લાઈન મિલ જાઉં નહીં તો હમણાં બધા હસી હસીને ઊંધા પડે.
તો તો પછી કાતરાઈમાં શું ઠકાણું હતું?
ઓવે
એક હોય સોમ ને એક હોય સોમ હોટ ને હતા તાણી પછી કોકણા જેવું
ઓવે, ખરેખર ઓયના બા ઓય ઓયના બા મરી ગયા હતા તેતરાઈ.
હવે એ બે જણા તમારા બા હતા એટલે તમારા બાની મુઠ્ઠી બોધેલી રાખો,
એમ નહીં,
હોય આબરૂ ના
કોઈ કણ વગોવશો નહીં.
એટલે મફુજી એવું નહીં, ઓયના બા મરી ગયા હતા ને તો અમે બેહણામ ગયા હતા ને એટલે આવું જ આવતું હતું, રૂંઢું નતું આવતું.
ઉજળા ને.
એટલે શકલો કદાચ એની હતી, તમારી શકલો એવી જ છે.
હા,
હા, બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
તમારા બાને તમે પેટીમાં પૂરીને રાખ્યા તા લ્યા. અમે તો ખુરચીમાં બેહાર્યા હતા, તમને કહું હું. અરે કોક બોલો કે
કોણ?
તમે
અલ્યા તમે બે જણા બોલો છો લે આટલું બધું?
હે,
હે, તમે જબર જબર બોલો છો.
એટલે તમારા કાકા શું કહેતા એ તો એને કહો.
હા, એટલું બોલી અને પછી હેડા આપણો હોયથી.
હા,
બધા બોલજો, ઉતવાળા અવાજે બોલજો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. જય માતાજી.
તો હવે આપણે ઓપનિંગ કરી દઈએ અને તમે જે સાથ સહકાર આપ્યો, તમે જે પ્રેમ આપ્યો એ બદલ અમારી આખી sbહિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. હેલો.